તો હેલો, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે ખેડા તાલુકાના દરેક ગામના સરપંચોના નામ વિગતવાર જાણીશું. નંબર 1 છે બીડજ, રીનાબેન પાર્થકુમાર પટેલ. સારસા, ભારતીબેન ભાવેશભાઈ ગોહેલ. તરોડા, રાજીબેન કાળુભાઈ ભરવાડ. કઠવાડા, રમીલાબેન અંબાલાલ સેનવા. ચિત્રાસર, પટેલ સોનલબેન બળદેવભાઈ. ગોબલજ, પરમાર ઈશ્વરભાઈ મગનભાઈ. ભેરાઈ, રમીલાબેન જીગરભાઈ પરમાર. ઢઠાલ, ચૌહાણ ગીતાબેન પ્રવીણભાઈ. ત્યારબાદ આવે છે રસિકપુરા, તખુબેન સંતરામભાઈ દુલેરા. ત્યારબાદ નંબર આવે છે પાણસોલી, સંગીતાબેન ફુલસિંહ ચૌહાણ. ખુમરવાડ, વાઘેલા મુનીબેન અજીતભાઈ. ઉમિયાપુરા, મનહરભાઈ ભાઈલાલભાઈ પટેલ. લાલી, તડવી અશુબેન રમેશભાઈ. ત્યારબાદ આવે છે મહીજ, પોથાજી ચેલાજી પરમાર. ત્યારબાદ આવે છે નવાગામ, ગીતાબેન બુધાભાઈ વણઝારા. ત્યારબાદ આવે છે ચલિન્દ્રા, ભરવાડ રૂપલબેન મહેશભાઈ. ત્યારબાદ આવે છે દેદરડા, ડોડિયા મધુબેન પ્રવીણભાઈ. ત્યારબાદ આવે છે પરસાંતજ, ગોહેલ કાંતિભાઈ માધાભાઈ. ત્યારબાદ આવે છે વારસંગ, સિસોદિયા પૃથ્વીરાજ બહાદુરસિંહ. સમાદરા, મીનાબેન મનુભાઈ વાઘેલા. વાસણા ખુર્દ, ચૌહાણ ગોપાલભાઈ રાવજીભાઈ. કાજીપુરા વેકુરપુરા, ઉર્મિલાબેન વિઠ્ઠલભાઈ ઠાકોર. વાસના માર્ગિયા, પટેલ ભરતભાઈ પ્રભુભાઈ. ચાંદણા, ચંપાબેન મનીષકુમાર મકવાણા. વાસના બુજર્ગ, છત્રસંગ નાનસંગ નાયક. વાવડી ડામરી, પરમાર અમિતભાઈ રાયસંગભાઈ. વડાલા, ઝાલા ગજેન્દ્રસિંહ દિલીપસિંહ. રઢુ, વાઘેલા અજીતસિંહ શિવભા. ગોવિંદપુરા, વર્ષાબેન સુનિલકુમાર સોલંકી. શેત્રા, ઈશ્વરભાઈ કાભઈભાઈ ચૌહાણ. સાંખેજ, આશાભાઈ રામાભાઈ ઝાલા. જેસવાપુરા, રેશમબેન ખોડાભાઈ રાઠોડ. મલારપુરા, અનિતાબેન મહેશભાઈ વાઘેલા. પિંગળજ, નારણભાઈ પૂનમભાઈ ચૌહાણ. કનેરા, જલ્પાબેન પરેશભાઈ ચૌહાણ. હરિયાળા, લાભુભાઈ દિનુભાઈ ચાવડા. કલોલી, વિશાલભાઈ ભરતભાઈ ગોહિલ. નાયકા, બાબુભાઈ રતિભાઈ બારૈયા. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હશે, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને વધુ માહિતી જાણવા મળે. જય માતાજી.